નમસ્કાર મિત્રો, પીએમમોદી દ્વારા મહિલા સશક્તિકરણ માટે એક નવી પહેલ કરવામાં આવી છે, વીમા સખી યોજના. એ અંતર્ગત ધોરણ 10 પાસ મહિલાઓને મળશે માસિક રૂપિયા 5,000થી રૂપિયા 7,000 સુધી. ચાલો જોઈએ વધારે માહિતી. મિત્રો, આ છે વીમા સખી યોજનાની શરૂઆત. પીએમ નરેન્દ્ર મોદીએ હરિયાણા પાણીપતથી વીમા સખી યોજના શરૂ કરી છે. આ યોજના ખાસ મહિલાઓ માટે એલઆઈસી દ્વારા ચલાવવામાં આવે છે. મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટેની આ યોજના છે. લાયકાત અને લક્ષ્ય જૂથ. લાયકાત છે ધોરણ 10 પાસ અને 18થી 70 વર્ષની મહિલાઓ છે એ આના માટે લાયકાત ધરાવશે. ગ્રેજ્યુએશન કરેલી મહિલાઓને LICDevelopmentOfficer તરીકેની તક મળશે. મહિલાઓને ખાસ ટ્રેનિંગ દ્વારા સજ્જ કરવામાં આવશે. ટ્રેનિંગ અને વેતનની વિગતો જોઈએ તો પ્રથમ 3 વર્ષ માટે વેતન રૂપિયા 5,000થી 7,000 રૂપિયા મળશે. ટ્રેનિંગ પૂર્ણ થયા બાદ એજન્ટ તરીકે એની નિમણૂક કરવામાં આવશે. દરેક પોલિસી ઉપર કમિશન અને ટાર્ગેટ પૂરો કરવા પર બોનસ આપવામાં આવશે. ફાયદા શું છે અને તક શું છે? મહિલાઓને આર્થિક રીતે આત્મનિર્ભર બનાવે છે, વીમા અંગે જાગૃતિ લાવવામાં મદદરૂપ થશે અને નવી રોજગારી નિર્માણ થશે. સરકારના લક્ષ્યો શું છે? તો કે સરકાર એક વર્ષમાં 2 લાખ વીમા સખીને ટ્રેનિંગ આપવાનો ટાર્ગેટ રાખે છે, જેનાથી મોટી સંખ્યામાં મહિલાઓ માટે રોજગારીના નવા માર્ગો ખુલશે. પીએમમોદીએ શું કહ્યું છે? પીએમમોદીએ કહ્યું છે કે આ યોજના નારી સશક્તિકરણ માટે એક મહત્વપૂર્ણ પહેલ છે. મહિલાઓ માટે આ યોજના નવી તકો લાવશે અને આર્થિક રીતે તેમને પગભર બનાવશે. તો મિત્રો, આવી જ અન્ય માહિતી મેળવવા માટે તમારે વીમા સખી યોજના વિશે એલઆઈસીની વેબસાઇટ પર મુલાકાત લેવાની રહેશે. મિત્રો, આવી અન્ય જાણકારી મેળવવા માટે મારી ચેનલ my students એજ્યુકેશનને સબસ્ક્રાઈબ કરો. આ વિડીયોને અન્ય મિત્રોને પણ શેર કરજો. ધન્યવાદ.